છો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં, સાવ ઓછું પબ્લિક છે. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન, ટ્રાફિક પણ અને જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતાં સાવ ઓછું ટ્રાફિક છે. કાલે રાતે પણ ઓછું ટ્રાફિક હતું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
મારી રામ જય રામ જય જય રામ
તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી આપણે અહીંથી સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રાઠોડ ઉદયભાઈ બાપા સીતારામભાઈ, ઝાલા ધર્મેન્દ્રસિંહ, કેવલ કાલાવાડિયા બાપા સીતારામવાલા. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ચિરાગભાઈ ગેમિંગ બાપા સીતારામભાઈ, બાપાની મોજ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો અહીંયા સુંદર મજાના. સામે બાપાનો ધૂણો છે, તેના પણ દર્શન. તેજસભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ, મિલિક રાવત બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો બાપાના. કામિનીબેન જોશી બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો, અહીંયા બિલકુલ ટ્રાફિક નથી મિત્રો દર્શન કરવામાં. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો ભાઈ. યોગેશભાઈ બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. વધારે ટાઈમ નહીં લે મિત્રો, 2થી 5 મિનિટ લઈશું અને 5થી 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો કામિનીબેન જોશી, કુશાલભાઈ બાપા સીતારામભાઈ નમસ્તે. તો આજનું સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, તેના પણ નંદી દર્શન કરીશું.
તો જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અહીંથી બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે, પણ ધુમ્મસના કારણે બતાવશે નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. ચાલો, તો અહીંયા જોઈ શકો કે મંદિરની કામગીરી ચાલુ છે મિત્રો, પગથિયાને એવું બની રહ્યું છે સવાર સવારમાં કામગીરી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે કામગીરી ચાલુ છે પગથિયાની મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. નીતિનભાઈ જાંબુશાહ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, લાઈવમાં બની રહેજો મિત્રો. રમેશભાઈ મકવાણા બાપા સીતારામ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે, પરંતુ ધુમ્મસના કારણે વ્યવસ્થિત નહીં બતાય. કામિનીબેન જોશી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
તબ મત મન વિચાર સબ
Radhe Radhe કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે.
ફલ ફલ
જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
ભગવાન જન પર જન લાગે ભગવાની और હરત સબ ભાવ સાત ભાગ
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના,
કૌ નહીં જાણત હૈ જગ મેં કપि સંકટ બાલ તન નામ દિહો. શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય.
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. મુકેશભાઈ ગણસિયા બાપા સીતારામભાઈ, રોહિત વેંક બાપા સીતારામભાઈ.
નહીં પ્રાય મુખ પે પૂજે ગુસાઈ વિશાલ પદ જય રામ કૃપા
તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી મિત્રો તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે.
તાહી તારુ કી
સવારે આપણે 7:20 અથવા તો 7:30 અને સાંજે 8:20 અથવા તો 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
સહાય કરે વિપતિ બઢ ચલે. રામ
તો બંને ટાઈમે આપણે રોજ લાઈવ કરીએ છીએ મિત્રો.
મન હર વિધિ
અને આજે સુંદરકાંડ છે તો તેનું પણ લાઈવ હોય છે મિત્રો. દર શનિવારે રાત્રે સુંદરકાંડ હોય છે મિત્રો, તેનું પણ આપણે લાઈવ કરીએ છીએ.
રામ જય રામ
આપણે ફક્ત મિત્રો એટલો જ હેતુ છે, જે મિત્રો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
જય જય રામ.
શ્રી રામ જય રામ જય
હવે વડની અંદર મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
સહિત સબ ભય
બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
નાથ અબ દુસાર રામ જય
નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
પર નાદ કરહું તિન દયા ચાહી રાહુલ કુશલ નિરંતર હો ચરિત સંસાર બાર મરે સંગતા
ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, 2 થી 5 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દેશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હર્ષદભાઈ, બાપસ્તરામભાઈ, રામપરા બજરંગદાસ બાપા ધૂન મંડળ રામપરા, જય બાપસ્તરામભાઈ. રામપરાથી ભાઈ જોડાઈ જશે લાઈવમાં, તો તેમને પણ બાપસ્તરામ. તો ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ભાવેશભાઈ બાપસ્તરામભાઈ, હરદીપ દવે બાપસ્તરામભાઈ, કેવલભાઈ બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના ગાંધી મંદિરના. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
મન ક્રમ વચન કર્મ અનુરાગ કહ સીતા અવગુણ મોર મંડલ વિહરમ કાળ કિન્હ ભયા નાથ ઉતો પરામ વિહરમ હરત બલ વિરાગ નાય તન બલ
રાજકોટ આવો અત્યારે ફોન કરજો, નંબર આપ્યા છે. ઓકે ચિરાગભાઈ કે યોગેશભાઈ, ચોક્કસથી નંબર તો નથી તમારો, પરંતુ હવે લાઈવ થઈ ત્યારે નંબર લઈ લે તમારો.
હનુમાન શ્વાસ ગતિ વહી ગયું
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ભાઈ તમે ક્યાંથી છો? હરદીપભાઈ, મારું ગામ જ બગદાણા છે અને હું રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવું છું મિત્રો. જો ટાઈમ હોય તો તમે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરવામાં જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મંદિર જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. જે મિત્રો તમે જોઈ શકો ધુમ્મસના કારણે મંદિર એટલું બધું વ્યવસ્થિત નથી આવતું. તો સારું, ચાલો નંબર મોકલી દઉં છું ભાઈ, કામ હોય ત્યારે કોલ કરજો.
તો મિત્રો, મેં મારો નંબર આપ્યો છે, જોઈ શકો ડિસ્પ્લે ઉપર મારો નંબર બતાવશે. અને બીજું કે કામ હોય ત્યારે કોલ કરજો. ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ઓકે હરદીપભાઈ, ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8 વાગ્યા બાજુ આપણે લાઈવમાં મળીશું. મુકેશભાઈ, બાપા સીતારામભાઈ, તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.